ચાલુ કિન્યા તો બહુ દીદી હાથ તો કમ્પ્લીટ પતંગ કરી નાખ્યો, પણ પેલા સોમાજી વાળા છે ને એ તો આજ પતંગ ઉડાડવાનું જ છે, કારણ કે મારા ફળિયામાં આમ તીતાજી વાળા ફળિયાનો તો અમે એક જ નંબરમાં હ, અમે સોમાજી વાળા તો આ રીત જોઈએ, એટલે મારા આજે આબરૂ કાઢવાની નહીં. અમે તીતાજી વાળા ફળિયાવાળા જેવા તેવા નહીં, એટલે મારી આબરૂ જહન તો લોસા વાગી અને આજ તો તોડી જ મેલવા હી ને, એટલે ખબર પડે, નકર મારી આબરૂ કાઢી નાખી. મારા ફળિયાવાળા મને બોલી પાછા તો તું આબરૂ કાઢીને આવ્યો, એટલે મારા પતિ સકઈમાં અને તો ગમે તે વાતમાં હરાઈએ છે અમે, એટલે આજે હરાવવાના જ છે. કાપી જ નાખ્યું ને પતંગ સર આવે ને, પણ જો જો પતંગ સડી ગયો ને, આજ તો ના મેલું.
લે લ્યો લ્યો, આ ઉત્તરાયણ આવે ને એટલે પવન ના હોય બરોબર. અને હમણાં બે ત્રણ દાડા પેલા પવન હતો, જોયો હતો ને તમે? આમ પતંગ ફાટી જાય, પતંગ એટલે ફાટી જાય. અને આ જો આ મોડ મોડ સર આવ્યો. અરે ગયું ને, મારો તૂટી ગયો હાથમાંથી રે. આ દોરી એવી આવી છે આ વખત બહુ ખતરનાક દોરી લાવી. આમ સુરતી માંજા, સુરતી એટલે આમ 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 કાપી. એટલે પેલા તીતાજી વાળા ઓમે મારા પર ખબર છે ને, આમ મઠો વાટિંગ કરું. આ વખત તું યાર પતંગ શકવા દે. જો અમે મોટી આમ આમ કઈ નાકાપુર છે, મારું નામ સોમાજીની. તારના બહુ બોલતા હતા, આઈ તો હેડો કીએ 999 વાળી તો ફિરકી લાવી અને 100 તાર વાળી, 100 તાર વાળી એમ ફટ ફટ ઉડાડે. જો હેડો, પવન મારો સારો આવતો નથી યાર.
તારે જોવું હોય તો સોમાજી વાળાને કી, તમારે જોવું હોય તો ખબર પડે, આજ ખબર પડે. આ તીતાજી વાળા જેવા તેવા નહીં કોઈ. તારે તમે હું સમજો અમારી જાતનું, આ જેવા તેવા નહીં. આ જો જોવું હોય તો અમે ટક્કર તો હાલતા નહીં અમે, પણ જોવું હોય તો આ જડો.
હાથ ઉપર ઉપર મારી જોવું ને મારી ખેંચ મારીને કાપી નાખું.
અરે જાય,
એ હું આમ છું તોજી એ તો જો મારો પતંગ હોય ને વજન મારો હો.
અરે આ સોમાજી વાળા હું આટલી દાદાગીરી કરતા હી, બનતા કશું ના હોય ને સોમાજી વાળા હું આટલી દાદાગીરી કરતા હી?
હા હા, સુરતી માં જાય હમણાં કપાયું કપાયું જો તમારું.
અરે અરે અરે, આ એ મારું જીત.
આઈ ગયું.
અરે હઈ જાય.
ઓય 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 ઓય, બહુ બની ગયા હજી મારતા હતા ને, જોયું ને?
જો જો જો,
જો લૂંટ્યા લૂંટ્યા વાળા, તમારા દોયડામાં શાન ના હોય ને આવી ગયા પતંગ લઈને પાછો હોય.
મારા દીવોનું આ સોમાજી વાળા તો મારું કાપી ગાલ્યું હો, આબરૂના કોકરા કરી નાખે. મારા તીતાજી વાળાની તો કોકરા કરી નાખે. આમ કરવું હું? મારા ભાઈઓ મારી આબરૂના કોકરા કરી, હમણાં ઘેર જઈને મારવા લે કોઈ તો. આબરૂના કોકરા એટલે એકદમ કોકરા કરી નાખે. આમ તીતાજી વાળાની આબરૂ જવાની એટલે જવાની છે. જોઈએ એટલે મારા પતંગ લઈ આવો જ પડે, નકર કાઠું કોમ હાથું. સાચી વાત છે, કાઠું કોમ, નકર પતંગ લઈ આવો જ પડે એમાં હાથું. શું કરશું? હમણાં પતંગ લઈને સળે દેવું પડે, નકર આબરૂના કોકરા થઈ. જે બીજું બનાવવાનું હોય કાલે બનાવવાનું હો અને ના.
ઇમલી કબૂતર હુઈ મારે, ઇસ જંગલ મેં હમ દો શેર.
એટલે આ સાલું આ તો પેલા સોમાજી વાળાના મારા દુશ્મનના એક પતંગ પડે તો અમે લેવા આવે છે, એમ કહીને જઉં. હું કરું મારા તો સાલું પતંગ પણ લાવો તો પડે જ, મારે પતંગ લાવો તો પડે જ.
છોડી દેજો પતંગ અમારા, ગજ નહીં વાગ તમારા. તીતાજી વાળા ભોનમાં રજો ભાઈ, નક બોડો ફાટી જહી ભાઈ.
ભલ ભલાના દુશ્મન અમે પાડી દઈએ પાટિયા, ભલ ભલાના દુશ્મન અમે ભલ પાડી દઈએ પાટિયા. રંગ રંગીલા રાજા તીતુબા વાળા એરિયા. પતંગ લાવો મારો.
છોડી દેજો પતંગ અમારા, ગજ નહીં વાગ તમારા.
અમે શું કહેશું હજુરે, અમે શું કહેશું હજુરે, તમે પાછા વળી જજો રે.
અરે જા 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 હેર, આ એ કોઈ સોમાજી વાળા હી, તને ખબર નહીં.
સોનમણી મિલ દે. આ તીતાજી વાળા તને ખબર પડે અને પતંગ ફાડે શું હાલી ના
આ હા ફાટી જાય બાકી આલુ ના, તને ખબર નહીં. લડવું હોય તો આઈ જા ઘેર જઈને, જા હેર.
આઈ જાય તારે જોવું હોય તો હેડ ઘેર ખબર પડે.
જા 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 સોનમોની, મારા ખેતરમાં આવી ને પાછી ટણી કરે હે.
તું હમ તું હજી
તારા જેવી તો ચેટલી આવી અને ચેટલી હજી. આ ખાલી મૂછનો ઓકરો બારે અને તીતાજી વાળા ફર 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 પેન્ટમાં મૂતરી જાય.
મારા જીવના તને ખબર પડે. તું શું કહેતો હી? આ સોમા તીતાજી વાળા જ લગન આ રે નહીં, તું હમ તું હી તારા તને ખબર પડે, ખબર પડે. સોમાજી વાળા હમણાં એક ધોલ ધોલ
તું હું ધોલ મારતી તી, જા ન કમરા હાલે એક, તને ખબર હે?
હેડ હેડ સોનમણી, તું હમણાં ઘેર આવીને બતાય તો ખબર પડે તને.
એ તો શરમ રાજ છે તમારી શરમ, ન કરતા મને તો આ ધોત બોત ફેંકી દે, તને ખબર નહીં.
તું હમ તું શરમ હો. હજુ કઉ છું વળી જજો પાછા હજુ રે, કરતા ના સિંહના ચારા રે.
આ તો વિકુ બાના એરિયા રે, તમારા જેવા જસી નાતર રે.
તમે હજુ વળી જજો પાછા રે, આ તો તીતુબા વાળા એરિયા છે. આવા હેડો તને ગોમમાં જ તો મને ખબર પડે. મારા ભાઈઓ કેવા તીતુબા વાળા એરિયા કે મને ખબર પડે. હજુ હેડો ગોમમાં બતાવીએ તમને. તમે હું સમજતા હો?
હાલ જા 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 હે ને, 10 વખત તો મારા હારા મારી ગયા હે, બરોબર.
10 વખત તો ઘરમાં કાઢી કાઢીને મારે છે મને. આ બૈરોના તો હોળે ઉઠે નહીં ના નવી લડાઈ મી ચોથી કરી. પણ આજ તો સોરાને એવું સમજાવું એવું સમજાવું કે બૈરા ફાડી નાખે ભીલોના. આ હું મારા હાનું જાનવું હોય તાને અમારે જ માર ખાવાનું, અમારે જ માર ખાવાનું. જેટલી વખત અમે આવીએ હે એટલી વખત અમે તો માર જ ખાઈને આવીએ હે.
આજે તમને ખબર નહીં હતી તુભાવાળા છે એવા એ ઘેર આવો તમને ખબર પડે, તમારી ખબર પડે છે. હું મસ્ત આવી સોમુજીને એવા સોમાજી વાળા તો 10-15 આવતો હોય, હું એકલો કાફી હતી તુજુ વાળા, ખબર નહીં તમને હશે. હેડ હેડ તો મને વાત કેટલા જોયા આઈ તો જોવું હોય તો તમારે
ગરલા ડેમો ગરલા ડેમો ખેલાયો. અરે મારા શિયાળું લગન ખાવાનું જોજે તમે, જો વટ ના પાડું તો મારા શિયાળું ઘોડો લાવ.
इस बार क्यों लागे, मस्त लागे।
લાગી સરસ.
तो गाइस इतने लोग देखने के लिए आए थे शूट, और इस तरीके से हम शूट करते, खेतों वाला शूट था।
મારા દિવરના હું બને કશું નહીં, એટલે આ વોટ્સઅપ ઉપર એવામાં સ્ટેટસ મેલી ના હોય ને ના હોય ને જોવું હોય તો આવી જાઓ, ડયું અને ખબર પાડું. આ તી જગ્યાવાળા આવી ગયા તમને ખબર નહીં હજુ સેવા હી આખું ગેંગ સ્ટાર અમારું. તાકાત જોઈ નહીં હોય તીતાજી વાળાની. એ હું મસ્ત એ હું મસ્ત ચાલુ હાલું. આ તો મારા ભાઈ કી હાલું પણ હાથી સોમાજી વાળાની હા મસ્તા હું અહીં હજુ ખબર નહીં. આ તીતુજી વાળા એરિયા સોમાજી વાળાને તો આજે ના મિલે ચાલે. હું મસ્તા હી આજે મારા ભાઈઓને કી હાલું આજે કમ્પ્લીટ કી હાલું એટલે હું મસ્તા હી. મારે ઝઘડો થવું હોય થાય પણ અરે જોજો લે વિશાલ્યો જોજો હે મારા પેલા સોમાજી વાળા ઈસ્કારો કર્યું લાઈને દંડો લાવજે ચોજો ચોજો. એટલે વિશાલ્યો ખબર પડે પેલા આપણો ઝઘડો કરવાની વાત કરું મને આ પતંગ બતંગ ફાડી આલે હું મસ્તા હી તીતુજી વાળા સોમાજી વાળા આ તીતાજી વાળા પેલા સોમાજી વાળા.
હું થયું? હું થયું? હું થયું? કે સોમાજી વાળા હી આઈ અને તો હમણાં તો મારે તા પાસે સોમાજી વાળાને.
એટલે મારે તો આપણું હો મન લડવા લડવા તૂટી જાય કે આ તો કી સોમાજી વાળા કી જેવા તેવા નહીં.
હું કેતા કે છે, હું કેતા એમ કે
પછી હું કી ખબર
પતંગ પડે તે હેતરમાં પહેવા નતો દેતા.
પેલું છોડી દેજો પતંગ અમારા ગજ નહીં વાગે તો એવો ગીત ગોય.
હેતરો ને બેતરો શેરાઈ જાય એને કે ખબર હતા ને લે લે હાડો જે લેવાનું હે એને ખબર પાડી દી આજે.
હું મસ્તા હી એ હું મસ્તા હી તમને દંડ લઈએ મારે ગમે તેની પણ કોક તો કરવું જ પડે.
હેડો
આ ફિરકી એને બોલ આમ ફોડું હી હું મસ્તા હી ફિરકી ફિરકી મારવો જ પડે સોમાજી વાળા.
બોલાય બોલાય આપણો જે હોય બધો બોલે લે હેડ આપણો.
હું મસ્તા હી હે વિકુભાઈ એવા આજે દંડા લેતા આવો, છોડી મેલો છોડી ગાલો આજે હોરે હોર કરી નાખવાના છે.
ભીખુભાઈ તો હું થાય, આ ભીખુભાઈ તો બૈરા હોય હૈરા હોળ કરી નાખ્યા તા હમણાં તો. હેડો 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 હેડો.
આ કેચી લઈને બહુ કચાક દઈને કરી દેવાનું. એ હું મસ્તા હી. અરે આ હું મસ્તા હી, મારું માથું ખાઈ ગયું સોમાજી વાળા. સોમાજી વાળા તો એને ખબર ના પડે એક તો અને મારું માથું ખાઈ જાય તે મને પાછા કી છોડી દેજો સીધા અમારા ગજ નહીં કે વાગે તમારે. એ હું મસ્તા તોડી નાખું આજ તો બાર બાર. વિશાલ દેવા આવે દેવા દંડો લેતા હું મસ્તા હી હું મસ્તા તોડી નાખવાના એ બાટનું બાટ.
હા હું થયું? તો બે બે ફાડી નાખવાના હું થયું? હતી તો બે બે દંડા ફાડી નાખવાના હી.
અને મને પાછા એમ કી છોડી દેજો સીધા અમારા ગજ નહીં કી વાગે તમારે.
ના આપણે એમ લડવા નહીં, આપણે હે ને સ્ટેટસ મેલીને લડવાનું એને ખબર પડે.
અરે
હા મતી એને મારે હી.
મારા તો એ વાત તો સાચી પણ મને એમ કહીએ સારું હા મસ્તા હું હોય અને પાછા કે છોડી દેજો હેડા હમારા, એવું કહી પાછા.
હા બે બોલો.
ના ના, આપણે જો હમણાં ખાલી એક જ સ્ટેટસ મેલીને વિકુભાઈ અને ખબર પડે કે આ તો આ ટેકરી વાળા.
ટીકડી વાળા હું યાર હું મસ્ત આહી.
હારું હેડો, બેહો બેહો.
આ શાકભાજી મોળવાનું છે અને આ મારે શાક બનાવી દો, ટોમેટા બોમેટા મોરી એટલે વંગાર કરી અને શાક એવું બનાવો ને. મારા બરોબર પેલા આવો ને સોમોજી તો કે હા હા જબરું શાક બનાવ્યું. અલે ઘર તો હી
મારા હાનું દજ્જુ તો ઊભું કરીને આવ્યો, પણ આ બે સમજાવવા પડી કે ચમચમ લડવા જવાનું ને કાબુ ના ઝઘડા છે.
શું થયું? ચમ બમરતા બમરતા આવો હો?
અરે બેટા, હું કેતો પેલા નહીં તીતાજી વાળા ફળી વાળા મારા હાના તમે જુઓ ને તો આપણા ખેતરમાં મકઈ ગદરી નાખી હતી યાર,
હા બોલો બોલો. હા મોટા કદી નાખી દી
મકઈ ગદરી નાખી અને પાછા મને એમ કે મળદો વાળા એરિયા એમ કે યાર એવું ચાલતું. હા, પણ
ના ચાલે. આ સોમાજી વાળા ઓળખતા નહીં આ.
મેં હું કે હું એ ભલે ડુંગરા ડોલે, ભલે ડુંગરા ડોલે, ધરતી ડોલે, તૂટી પડે આકાશ રે,
ઓહો, તૂટી પડે આકાશ,
પણ ડરવું તો જીવવું નહીં.
મરવું તો ડરવું નહીં.
હા તો મારા ભાઈઓ તમે તૈયાર થઈ જાઓ અને આજ તો બૈરા ફાડી નાખ્યા આપડે.
બૈરા ફાડી નાખી.
પણ ઈયોની એક ટેવ મને ખબર હ એવા.
અરે હું યાર હોકરનો દુખાવો થઈ ગયો મને માર્યો હતો. આ હોકરનો ઘાત તો ઉઘાયો નહીં અને તમે યાર વળી વળી લડાયો લે લે આવો. અમે ભૂલવાનું કીએ નહીં કરતા અને વળી વળી ડું પાછું ગાલી ના આવ્યા પાછા.
અરે પણ તમે આપણા હેતરમાં આવીને આપણા ટણી કર ચાલતું આ કાલ
આ તો ના છોડીએ, આ તો ભૂકા કઈ લાવે પેલી અરપુરી ભોડામાં ગાળીને ભોડું ચીરી નાખું.
તાનવાળી કાલે કાલે બૈરો સોળવાને લઈને ચો જહો તમે એમ કયો.
ના આ તો અરપુરીથી ભોડું ફાડી નાખું. આ તો કેસે નહીં લાગુ પડે આપણા પર પાછો. તારી મનમાં એવા હું ડોન થઈ ગયા
હા તીતજી વાળો ના યાર. અને હું કે બે બે હોય બે આપણું લોહી આમ બગાડવાનું નહીં.
બે હોલ નહીં. આ તો ફાડી નાખવાના બૈરા બૈરા
અને એની ટેવ મને ખબર હે, હમણાં ગ્રુપમાં મેસેજ નાખીને એટલે કેવો મેસેજ પડે એ જોઈએ. પેલા એ આપણને ફોનમાં આ લઈ પેલું એવું.
સ્ટેટસ મેં રહી
હા પેલા સ્ટેટસ મેં લઈ પછી બધી વાત કરી એટલે જોઈએ કયું એનામાં કેટલું પોણી પછી આપણા ભાઈ બિન પછી સમાધાન પડતું નહીં.
એ તો હું જોઈએ જોઈએ
હા ને હા હા હેડો
જોઈએ જોઈએ. હેડો એટલે હું શાક બનાવી દઉં, ખાઈ લઈએ.
ખાઈ ભાઈ જ લડવા જવા ને કે મને પેલું એવું થયું
હા તો હેલો હું શાક બનાવી દઉં, તમે રોટલા કરી દો.
રોટલા જ નહીં કરી દે.
કરો હેલો તા.
અરે યાર હું આમ જાય સોમાજી વાળાને કે કોક કે લડવાનું
સોમાજી વાળા તો હમણાં તો બૈરા ફાડે હી આપણે, તો એ જ હમ લડવા હી.
ફાડે ફાડી તો ના સાહેબ, તમને ખબર તો લડવા તો આવી એ જ વાત હતું.
હારું, આપણે લડવા નહીં જવાનું. સ્ટેટસ ઉતારીને મેલો, એને ખબર પડે હોમથી લડવા હી.
કે કઈ રીતના મેલ્યો તમે
એવા ફોનમાં સ્ટેટસ ઉતારીને મેલ લે તો હમણાં તો હોમથી લડવા હી.
એવું સહી?
હવ હાર ઉતારીએ, જો હમણાં આવી જાઓ હેડો, જો ઉતારીને હમણાં નાખીએ.
ઉતારો ઉતારો, તને ખબર પડે કે મારું માથું થઈ ગયું માથું.
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાના રંગીલા મારા વાળા એરિયા.
પાડી દઈએ પાટિયા રાજા રંગીલા અમે તીતુજી વાળા એરિયા. હું મસ્ત એવા, હું મસ્ત સોમાજી વાળા ભલે ભલા નામે પાડી દઈએ પાટિયા.
હું હસતા એમ જો હમણાં કદાચ જોઈએ એટલે ખબર પડે ને મને, હમણાં ખબર પડે.
મોકલ મોકલ ફટોફટ મોકલ, એને ખબર પડે.
હા મોકલી દીધો આ. હા મલર છે હરી અને આમ પાછા હી હમણાં જો
મોકલ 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 મોકલ
હમણાં આ કાંઈ હમણાં હોય હમણાં તૈયાર રહેજો લે આપણે બધા હો.
મોકલી દે. તોડી નાખવાના હે અમને લડવા શીખી અને ખબર પડે. હા જતી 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 રહ્યું.
જતી રહ્યું, જતી રહ્યું. હેડો હેડો આપણે બે તૈયાર જ રહો, આપણે તૈયાર રહો, તૈયાર જ રહો તમે, તૈયાર જ હો.
આવા દો આવા દો. હું ના ના મને કાર છોડ્યો એટલે તોડી નાખું બારી. હું મસ્ત આહી સોમાજી વાળા આજ ખબર નહીં આ તીતાજી વાળા છે વાહી.
એ ગ્રોમાં મેં લીને અહીંયા પોણી પર તાવ હું એટલામાં હો.
મારા રોટલા ચાને થઈ, આ રોટલા કરવા બે બૈરી અરી હઈ નાખી હે ને એ ભાઈ રોજ.
અલે વિકુબા વિકુબા મેસેજ આવ્યો હો કોકનો.
ઓ તારી મેં હું કેતો આવ્યો ને મેસેજ આ જોજા
શું થયું?
આ પેલા તીતુબા વાળી ફરીનો હે મેસેજ આવ્યો જો હતો, હું આ મોકલ્યું.
અમે પાડી દઈએ પાટિયા.
આ હું સમજ
હા નાટક આદરે હે વાણે આ બૈડા વાણે કઈડું લાગ્યું હો, બૈડા વાણે કઈડા લાગ્યું એટલે આ નાટક ઉઠાય હું વાણે.
આ હું
લાલ ગુમ કર દેવા
લેડો
આ
પડી બૈરા.
લે લે
તો ફોન હે ને કે ફોનમાં હમણાં મેં ફોડી નાખ્યું હોય હમણાં બોઢો ને બોઢો તને ખબર નહીં.
ફોન ના ભાવ તઈ ફોન ના લેતા હો, ફોન ના તો હેડો લેડો આપણે જી હેડો.
ના ના આપણે બનાવવાનું હોય ને મોકલી લે છે.
હા બનાવી હેડો,
ઉભી રહો ઉભી રહો, બનાવી દઈએ આપણે બનાવીએ તાને.
બનાવો બનાવો સ્ટેટસ બનાવીને મોકલ લે આપણો. ભૂવા કે દેવ બોલો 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 હેડો.
આ જોરાવરને પોતાની જનનારી નથી ઓળખી શકે તો એ તીતાજી વાળા ફળિયા વાળા તમે શું ઓળખવાના? આ તો
હાલા ખા હોડિયાઓ
કેતા હું મારા હારા.
આમ મારવા પા સ્ટેટસ મેલો હો. આ તો લેડા હુआ તો મેદાનમાં ખબર પડે.
અરે લડવું હોય તો આઈ જો હેડો ફટ દેન.
હેડો આઈ જાઓ.
આજ તો છોડવાના નહીં તમને મારા આના ભૂંડડાઓ
લે ગાય પે વાળો હકણી લેતા જોઈએ હેડો આવો.
યા શું કરવાનું?
આ ટેટસ આવ્યું જુઓ, આ ટેટસ આવ્યું, આ સોમાજી વાળાને મોકલ્યું હ.
અરે હું ટેટસ આવ્યું.
નથી ઓળખી શકે તો એ તીતાજી વાળા ફળિયા વાળા
અરે હું કેતું અહીંયા?
આ હું કેતો હ, આ હું કેતો હ એમ કેવું હે
અરે અમે તો કાર સર લાઈને દંડો લાવી દેવા, દંડો લેતાય દંડો લેતાય દંડો લેતાય. હું મસ્ત આહી.
મેદાનમાં ખબર પડે.
આપણે મોકલ આપણે મોકલ મોકલ મોકલ, નકર દંડા હોડા હોડ થઈ જાય.
આપડે મોકલવાનું હ.
મોકલ મોકલ.
છોડવાના નહીં તમને મારા આના ભૂંડડાઓ.
આ ભૂંડરો કે જાય લે લાય ફોન ને બોન ભાઈ નાખે હમણાં.
હું મસ્ત આહી એવા ભાઈ નાખું કાર સર રમત હું તમે નજરે અમાર ચડ્યા છો તો ચેતી ન રહેજો, ભર બજારે તોડી નાખ્યું નહીં પડે.
હા ચડ્યા તો તીન રેજો, ભર બજારે ઉડી જાઓ ખબર નહીં પડે.
સીતુજી વાળા અમે જેવા તેવા નથી રે.
તેવા નથી સીએ માથા ભારે
હવે તો સોમાજીને કહેજો હવે રે, સિંહના ચારા રે.
કરશો ના સિંહના ચારા રે. અમુ જહજો અમ આ ટેટસ હતો હમણાં જો અમ ખબર પડે ઈવોને.
આઈ જો જોવું હોય તો આઈ જો હડો. ઓ ખબર માં મેર મોકલ મોકલ ખબર પડે, બૈરા લાલ ગોળ થઈ જશે વાળા.
હેડો અમ આ ટેટસ આ હેડ છે.
ઉઠી જો હા સામાનથી જો નક ઉપડું મોકલું નક
આ હે
અરે વિકુભા, વિકુભા, બીજી વિડીયો આવ્યો હતો. આ લોકોના ટોટે ભાગવાના
અજુભા, અરે
બોલો.
થઈ ગયા.
લાઈન પેલું આ તો જો.
આ લોકોના ટોટે ભાગવાના થઈ
બૈરા ઉજવવાના લાગે, બૈરા ફાટવાના.
હા, હું હા
કઈ રહ્યું આમ ભૈરા. ચલો હેડો, આજ તો નહીં છોડવાના.
ના ના, આજ તો છેલ્લું ટેટસ મેલ દઈએ આપડે.
આપણે છે લુટેટસ મેલાડો બસ આવી.
અને કે આવી તો મેદાનમાં હેડો, આ તો ગમે તે એક પાહણું કરી નાખશે તાન.
4 વાગ્યાનો ટાઈમ આલો, આવી જાઓ મેદાનમાં, ખબર પડે. છેલ્લું મેલો આપણે, છેલ્લું મેલો.
ચલો હેડો,
કાઢો કાઢો,
લેડો,
ચલો.
ઈ હું ટેટસ મેલ મેલ કરે છે. ખરીમાન ધાયેલો હોય તો આઈ જા કુરુક્ષેત્રના મેદાનમાં. હું કેવું હજુભા?
ખબર પડે.
હા, ખબર પડો.
આઈ જા, બાપને પણ ગલી જો, ખબર પડે.
હેડ તાને.
આઈ જા હેડ,
બાપ સે પંગા મહેંગા પડેગા.
મહેંગા પડેગા ચાલા, ઝુકેગા નહીં ઝુકેગા. આઈ જા હેડ મેદાનમાં 4 વાગે.
આ તો શોર્ટ ડેટ અહીં કાઢી નાખતા તારો. આઈજા હેડ, ખરીમાન ધાયેલો હોય તો આઈજા.
આ તો લાખ ફાટી ગયો.
લે ઘા પાય બે આવજો, લે ઘા, લે ઘા પાય બે આવજો, છૂટી ના જાય.
લે T T T T T T T.
ના કાપુંગા, ઘેર જવું પડે હે ગમો.
હા, જંગે નહીં રોય.
એ એ ઈયોન બાપાના આપણે કાયા કરીએ. લે T T T T T T T T.
લે
કુ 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 કુ.
લે લે લે, કુ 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 કુ.
લે લોટલો લોટલો લોટલો.
આઈજા આઈજા મેદાનમાં આઈજા, રોટલો ખાવા આઈજા. લે લે હેડ.
હેડ.
સાલા તું કલ્યો.
અને 4 વાગે આઈજા હેડ, 4 વાગે મેદાનમાં આઈજા.
ગલુડિયો આઈ જજે, હેડ.
આઈજા.
अच्छा।
આમ તૈયાર રહો 4 વાગે તો આ તો જીગોના બે અક્ષર પાડી દઈએ અને સાફ કરી દઈએ.
પાણી દે હેડો.
એકનું ઓછો કરીએ ને તાને જવા લોકો આપણને એમ મોને કોઈ સોમાજી વાળા જેવા તેવા નહીં.
વાડી જ
હા
આ તો વાઢી નાખીએ રે હેડો, અને મોકલી દે ફટ દે.
નાખવાના, કશ કરવાનું નહીં.
મોકલી દે, મોકલી દે. હેડો
મોકલો, હેડો. તૈયાર છે, હેડો.
મારા તો તૈયાર. હા, ધૂળકી તારી માયા લાગીને વિઠ્ઠલ રાઠોડ તૈયાર થયો
હેડો, તૈયાર કરો.
ચલો
આજ તો.
તૈયાર થયો.
ચાલો.
હેડો.
હું આ જોતો પડે, જોતો પડે ખબર પડે.
આ ટેટસ આવી જુઓ.
અને હું કેવું થાય?
એ હું ટેટસ મેલ મેલ કરે છે. ખરી માને દાયેલો હોય તો આઈજા.
અને કુરુક્ષેત્રમાં હું આમ મસ્તાઈ દંડો લેતા દેવા, દંડો લેતા એને ખબર પડે.
આ હું બોલે હઈ આપણ આ હું બોલે કાઢો દંડા હેડો.
કાઢો દંડા એને ખબર પડે. આ તો હું કહેતા છીએ એટલે આપણા વડીલ ઉપર કે આપણા વડીલ ઉપર લેતા લેતા લે, ફોડી નાખું.
આ તો બાપ ઉપર કે આ તો દંડો લાવી લે, દંડો લાવી લે હેડજે.
દંડો લેતા, દંડો લેતા હેડો હમણાં. અરે સેવા કેટલો રહ્યો?
મારી નાખું, મારી નાખું આજ તો.
પાડી નાખવાના ના
ના છોડું.
ના સર મેલું આ તો આઈ જાય વિકુભા, હું બતાય.
વાગે 4 વાગે કઈ 4 વાગવામાં 1 મિનિટની વાર હોય ને આપણે પહોંચી જવાનું. હેડો
ચલો, 20 મિનિટની વાર હજુ તો, ફટોફટ હેડો કુરુક્ષેત્રમાં, અને ખબર પડે મામલાના મેદાનમાં તોડી નાખું કાપી નાખું.
આજ તો મેદાનમાં જઈને અને પસાડી નાખે.
આ ઉશીના સોફા લેજો તો 10 12 આજે આલો આવી લ્યો છોકરા.
આજ તો બૈરા તોડી રાખે, તો તોડી રાખે.
એ તમારા સોફા.
અરે નહીં લેવા સોફા ચોખા બધી લઈને આવ્યો.
અરે બોગા નહીં લેવા હોય લડતી હે ને ચોથી તું ઓમ હટ સોન મોનું આગળથી હેડો ને હેડો.
આજે લડાઈ થઈ ગયા.
મારા હારા આ તો લડીને મરી જશે, મારા મુખીને જઈને કેવું પડે. આ તો બરોબર ના લડી લાગે.
નાખવાના બૈરા
બોડો ફાડી નાખવાનો આજ તો ઈવાનો.
તોડી નાખું બાટ આખું.
આ ફટાફટ સ્કૂલ બની જાય તો બીજું કોઈ ગોમનું કોમ કરતો ફાવે. આ રસ્તા ને બસ્તા બધા બનાવવાના ને તો પેલા સ્કૂલ બની જાય, પછી એક કોમ પૂરું થાય પછી બીજું કામ લેતો ફાવે, બરાબર?
અરે પેલા ગોમમાં લડી મળ્યા.
કોણ લડે મેં?
આ પિતાજી વાળા ને સોમાજી વાળા.
પિતાજી સોમાજી વાળા.
હા, બરોબર ની લડાઈ ચાલુ કરી.
હો,
હેડો જલ્દી જલ્દી.
એની લડાઈ તો બસ વરામાં ત્રણ વખત થાય.
હા.
એમાં જુદા પાડી પાડીને થાય, પણ આનો સુધારો થાય એવું લાગતો નહીં. ફટોફટ એનો સુધારો કરવો પડે મારે. ફટાફટ એની લડાઈ જુદી પાડી પડે. એક્શન.
હું મસ્ત હે સોમાજી વાળા, આ તો તોડી નાખું બનો.
આજ તો આઈ જહી મારા બેટા જો હમણાં તરત ખબર પડે હે ઈયોને કે આ ગયા ફાડી નાખ આ ગયામાં તરત ખબર પડે.
આ ટાઈમ તો થઈ જવા આવ્યો. આ ખાલી 5 જ મિનિટની વાર છે. આજે સોમાજી વાળા ફાડી નાખવાના બધા તોડી નાખવાના.
અરે બોડો બોડો ફાડી નાખવાનો હેડો તમે ખાલી આગળ હેડો, ખાલી આગળ હેડો.
હું મસ્ત હું મસ્ત યાર, એ જુબાન તો ઓળખતા જ નહીં હજુ ટીટુજી વાળા.
આજ તો બોડો ઈયોનો એવો ફાડી નાખું હોમ સેવા આવું
થોડો ફાડી નાખું હજુ.
આ તો ખોલી નાખું. પકડ પકડ તો
અરે ધોતી જ હરખી કાઠી બોધ, આજ તો ઓમ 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 વેઠી નાખવાના છે સાગોને.
તો લાહો ટાઈમ લાહોટી નાખે.
આ તો ઓમ કઈ ઓમ ઓમ કઈ જળસો દઈને કાપી નાખું, જેમ દારૂ કાપતો હોય એમ એને કાપી નાખવાનો છે. એ હું સમજે છે તીતાજી વાળા.
હું મસ્ત
તે આવો છોડવાના જ નહીં બેન.
ગમે તે તોડી નાખવાના. એટલો કાચો તો ઘોડે ભાઈ હજુ.
આઈ જો આઈ જો આઈ જો ઈયોને ખબર પડે હેડો.
હું મસ્ત ખબર પડે સોમાજી વાળા.
આ કેટલા વાગ્યા જોવા ઘડિયાળ જોજે કેટલા વાગે
હું મસ્ત રે રે
વિદાજી,
4 વાગે કહ્યું
એટલે
ઉભા થો, ઉભા
તું.
હું જતો લુભા.
થો, ઉભા થો. તમારી
એટલે પણ પેલા સોમાજી વાળા મને શું કી ખબર પડે?
પણ મારી વાત હોભળો. એટલે પણ મારી વાત હોભળો. તમે આ વરસમાં ત્રણ વખત હોના જતી ગાદરે.
પ્રતિ વખત પણ કઈ વખત માર્યા તો હજુ હા
ખાલી હેતમાં જ્યાં તો એવું કરતા એવા.
પણ તમારા
મસ્ત નહીં અને લડવા જ આવું.
આ સ્ટેટસમાં હું આવ્યું ખબર હે?
અરે પેલો પતંગ સામાન્ય જીવ મોય શું કી ખબર?
પણ મારી વાત હોભળો. અરે ઝઘડો બગડો બંધ કરો.
છોડી દેજો પતંગ અમારા.
આ દર વટી આ
એ બંધ
હું હા
દોઢ આવું, દર
મને હોભળો.
મસ્ત હે રે દર
વટી આ દોઢ આવું.
પણ તમે વાત હોભળી પર ગામમાં મુખી બને, પણ
વખત. અને તમે હા મસ્ત નહીં, ગુસ્સો જેટલો આવ્યો ગુસ્સો
તમે મુખી થઈ જાય એટલે
મુખીની વાત
કઈડી
એવું થઈ ગયું.
હોભળો.
ખાઈ જાવ એનો સોમાજી વાળા.
હા સોમાજી વાળો હો મસ્ત
હું મસ્ત હે
બસ
આવી છે, ખબર નહીં
હજી
બસ બસ વીસભા બસ.
યો ને.
હજુ વાત હોભળો પણ મારી સોમાજી વાળા
અરે ગુસ્સો ગુસ્સો વીસભા,
જો
પેલો વિકુભા છે ને એને તો કડી ખજો.
પણ ઠંડા પડો, ઠંડા પડો વીસભા. ના ના વીસભા, આ બધો હથિયાર લાવો, હથિયાર લાવો.
અને યાર પણ હોભળો, એટલો કાર કર્યો
આ દરવટી આ મુખી જાય જાય.
આ બધું નહીં કરવાનું આપણે, આ બધું નહીં કરવાનું.
આજે ના મેલું ના મેલું, પણ મારું વાત સમજો તો આરી હ,
આ હોબળો વરામાં તો
આવો હારું
કારણ કે મારા તીતુજી વાળાના
આ બધું નાખો અમે.
હારું હારું, જબર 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 મુખી મને સવાલ હે.
આબરૂનો સવાલ હ, વાત હોભળો, હજુ સુધી આયા નહીં.
ટાઢા પરો, ટાઢા પરો. તમે વરામાં ત્રણ વખત આવી લડ્યો છો અહીં, પણ હોબળો
ભલે મુખી બાપા, તમારી વાત આજ સુધી સમજે યાર, સમજે કેટલી
પણ દર વટી
તો અમે તો
સમજવાની.
એવા એવું કરે,
દર વટી લડવા ને દર
સાચી વાત હે,
દર વટી એવા એવું કરે,
વટી તો યાર મારી હજુ, પણ
સાચી વાત હે.
સમજો.
હું મસ્ત યાર ખબર ના
અરે બસ
એવા
પડે યાર.
બસ બસ બસ
આ વિકુભાઈ તો ગોટેમડો ખવડાય ખવડાય મારે તો હજુ ભૂલતા
અરે
હા,
તો હમ
નહીં,
તમે
હતા લડવા આવું યાર.
હજુ ખબર નહીં યાર કે આ કોણ હોમાં.
પણ અમે બસ ગુસ્સો મેકી દો અને ટાઢા પડી જાઓ.
હાર હાર ટાઢા જ પડેલા, ટાઢા જ પડેલા.
એ બધી લડાઈઓ નહીં કરવાની આપણે.
શાંતિ રાખો.
ચો ફાડવાના આવું.
અરે પતંગ ફાર તો ફારે યાર, પણ બધી લડાઈઓ મેળ દેવા.
અરે પણ મારો ગુસ્સો જ નહીં થતો, મારો પતિ વિજુભાનો પતિ.
આપણા કુટુંબ, આપણા ગામમાં આબરૂ જાય, આપણી તો આબરૂનું જોવો યાર તમે. હે વિધવા ઠંડા પડી જાઓ અને તમે તમારું કોમે વળગી પડો, બરાબર?
હા, મેં ઠંડા પડી ગયેલા, તો પડેલા છે.
એ બધા ધંધા મૂકી દો.
અમે તો આ ટેમ્પલો ભાઈ ગયો, અમે જતા રહીએ હે અમારા
અમે લડાઈમાં કોઈનું
આ
ઘેર.
સારું થયું નહીં.
બાજુ ઘેર મેલ લેવા હેડો, આ બાજુ ઘેર, આ
પણ આ ઉત્તરાયણ આવે,
ના ના, લડાઈમાં કોઈનું
ઘેર તો
ઉત્તરાયણની તો હજુ વાર હ.
સારું થયું નહીં. મારી વાત સાંભળો, લડાઈમાં કોઈનું સારું થયું નહીં.
નહીં થયું પણ ઈવન સમજાવો, સમજાવો.
આ જો પેલા પેલા આયા આયા આયા, લે લે દંડા લે લો.
આ બકરીનો ટોળો હોય, આ સિંહનો ટોળો ના હોય.
તોડી નાખું તમને. અરે ગમે તો અહીંયા એને મરવા દો, કોકની વાત સાંભળો પછી.
અરે ના ના મેલું, અરે ના મેલું, તમને
અરે પણ કોકની વાત તો ભરી નાખો.
એ
ખબર નહીં. આમ કરતા કઈ નો આમ જમ બોકડો વાઢી વાઢી નાખું, તને ખબર નહીં.
લહોટી નાખવાના, લહોટી ને.
આ તો મુખી તમે હો ન કે અત્યારે વાઢી નાખ્યા હોત, તમને ખબર નહીં.
પણ મરવા દો બધું, લડાઈમાં કશું ગાલ્યું નહીં યાર, કોઈનું સારું થયું નહીં જ લડાઈમાં.
સ્ટેટસ ચો મેલું હી વાત જોવો તમે.
હમણાં હું એમને સમજાય બરાબર, વરામાં તતન વખત તમારી હે ડાની લડાઈ થો હે તો કોઈ સારું કર્યું તમે?
શાંત શાંત.
મારીએ તો એ પેલા જ નહીં રાખો વિકબા. હે
અરે લાસ્ટ મુખી આઈ ગયા ના, આ તો એકબીજાનું ભોડું કાપી નાખો, તમને ખબર નહીં.
અરે
આ તો પાછા હું કહે તમને ખબર? સ્ટેટસ મેલું છે, સ્ટેટસ.
એ બધું મરવા દે, ઓનલાઈન લડાઈ એમાં તો આ બધું થયું હતા ને. આ બધી ઓનલાઈન લડાઈઓ જ એમાં થયું આ બધું. બધી લડાઈ મેલો, એટલે એમાં કોઈ સારું નહીં, બરાબર? અને જો અમારે આ બધી લડાઈ સમાપ્ત કરો.
પણ યાર આ સ્ટેટસ કેવા મેલું છે તમને ખબર હે?
એ બધું મરવા દે, ઓનલાઈનમાં આ બધી લડાઈ થાય તમને ખબર? આજકાલનો જમાનો કેવો હેડો હેડો, તમને આ બધું મરવા દો.
પણ આ સ્ટેટસ એવા મેલું છે.
તારીખ છે તમારા માટે બોલાવી તો બે હેડો હેડો તમને
અમે લે ગાય નીકળી જશે ઓણ મોટી હોટલમાં.
અરે દોસ્ત કાઢી કાઢીને મારું તમને ખબર નહીં.
અરે મોટી હોટલમાં તમને જમાડી દો એટલે
તેની રે ફાટી જાય
આ
ટાઢા પડી જાઓ.
તો
તો દર વખત મારું પાછા આ બૈરા તો હપોરા બેઠો થઈ ગયા.
અરે બે ના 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 ના, એની વાત નહીં હોભળો. અરે
આ તો તમારી શરમ રાખવું, નકર જો ચર બચ્ચો ફાડી નાખો હમણાં.
ના ના, વીસ પર બેસો.
મળે ગયા હતા નીરો યાર.
એ બધી મારી શરમ તો યાર મરવા દે. આમ છતાં કોલેજમાં મોટી હોટલમાં જઈને સાથે નોમ દઈ દેજો, બરાબર? તમને
સ્ટેટસ નામે લીખી દેજો.
અરે કે જજો ના કે બૈરા ફાટી જાય
બરાબર ફાટી
એ બધું હું
પાછા.
લે ગયા હતા નીરો
શાંત પાડી દઉં.
હા, ધોતર બોતર ફાડી નાખું, તમને ખબર નહીં યાર.
ફાટી જાય.
આ તો સી સી.
છે છે.